નમસ્કાર મિત્રો, આજના મારા આ વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે એક અદ્ભુત જગ્યાએ જવાના છે, જેનું નામ છે Jagdusha Ashram, જ્યાં હરિસિદ્ધિ માતાનું મંદિર આવેલું છે. જગડુશા આશ્રમનું અંતર દીવથી લગભગ એકતાલીસ કિલોમીટર જેટલું છે. તો મિત્રો, આપણે કેસરિયા પહોંચી ચૂક્યા છે. કેસરિયાથી હવે આપણે ઉના કોડીનાર ઉપર આગળ વધશું અને સીમાસી ગામ લગીન હાઈવે ઉપર જ રહેશું. સીમાસી ગામ વટિયા પછી જમણી બાજુ એક ટર્ન લેવાનો હોય છે. મિત્રો, તમે ગૂગલ મેપમાં સર્ચ કરશો Jagdusha Ashram એટલે તમને આખો રૂટ મળી જશે. મિત્રો, રસ્તામાં એક સુંદર મજાનો ડેમ અને નદી આવે છે. ડેમનો એક ગેટ ખુલ્લો છે, જેમાંથી ધીમે ધીમે પાણી વહી રહ્યું છે. ખૂબ જ સરસ નજારો છે. ચાલો તો હવે મંદિર તરફ જઈએ. તો મિત્રો, આપણે શેઠ જગડુશા આશ્રમમાં આવી ચૂક્યા છે. આ તેનો મેઇન એન્ટ્રી ગેટ છે, સામે પાર્કિંગ દેખાય છે. મિત્રો, આ જગ્યાની ખાસિયત એ છે કે અહીંયા માતાજીની અખંડ જ્યોત આવેલી છે, જે લગભગ આઠસો વર્ષથી ચાલુ જ છે. મિત્રો, આ આશ્રમમાં કુલ ચાર જ્યોત આવેલી છે. ચારે ચાર જ્યોતના નામ અલગ અલગ છે.
મિત્રો, આ બીજા નંબરની જ્યોત છે, જેનું નામ પૂજા જ્યોત છે, જે મંદિરની એકદમ સામે આવેલી છે. મિત્રો, આ પ્રાર્થના નામની જ્યોત છે, જે લગભગ આઠસો વર્ષથી ચાલે છે. અને આ મિત્રો ચોથા નંબરની જ્યોત છે, જેને પ્રસાદ જ્યોત તરીકે ઓળખવામાં આવે છે. અને મિત્રો, આ પહેલી જ્યોત છે, જેનું નામ છે આજ્ઞા જ્યોત, જે મંદિરની બહારના ભાગમાં આવેલી છે. તમે જોઈ શકો છો આપણે સળગાવવાથી કઈ રીતે આ સળગી છે. મિત્રો, સાચી રીતે આ જ્યોતના દર્શન કઈ રીતે કરવા તેના વિશે અહીંના મહંત શ્રી ઝુલી બાપુ આપણે જણાવશે, તો ચાલો જાણીએ.
હરસિદ્ધિ સ્વયં પ્રગટ થાય છે.
હા, જય શ્રી કૃષ્ણ.
આમ માતાજી ચોવીસ કલાક વાયુ સ્વરૂપમાં હોય છે, એટલે વાયુ સ્વરૂપમાં દર્શન ન થાય એટલે જ્યોત રૂપે પ્રગટ રાખીએ આપણે.
બાપુ કામમાં તાર કાકાએ બોલ્યો તો કેમ તું આવ્યો?
આ જ્યોત જ્યારે આપણે બંધ કરીએ ત્યારે જ બંધ થાય, બંધ ન કરીએ તો બંધ ન થાય.
ખાલી કહેવાય ને
એમ તો કાકાનું કરે કહું ને,
માતાજી પ્રગટ થાય છે એના સબૂત માતાજી આપણને આપે છે.
તો કેમ કીધું
આ ચોવીસ કલાક ચાલુ રહે.
તારે તારે કેવું કે
આ કેટલું ગરમ છે જરા જુઓ તો,
મારે મોખું હાલે જોવા દે. તારા તો સાફ કરવા ખંડેર કરી નાખવા.
ચોવીસ કલાક હાથ ન લગાવાય.
આ થોડું રહેતું આ છે ને
હે લાગે ખરો હાથ?
અમે ભાજપ ભાજપ વાળાની મીટિંગ હતી.
કેવું
મારી વાત સાંભળે તો મારે તારા મામા નથી થતો આ એમની ભીડ તું છોકરાને કોઈ જાય જોઈએ તું સાચું.
તે ભાજપ વાળાને કહેવાય ને. મામા.
હવે પોતું કરતા કે આવી દર્શન કરી લીધું.
બાકી આ લોખંડની પેલી હાથ ન લાગે. અહીં હાથ લગાવવાનો. આ દર્શન કરવાના હતા, તમે તો હાથ જોઈને વયા ગયા હતા.
હમ
કોઈ પણ વસ્તુ સળગે ને એટલે એનો ધુઓ નીકળે, નીકળે ને આનો દેખાય છે ધુઓ નીકળે, તમારે આંખોમાં જલન થાય,
હમ બરાબર છે.
એ પણ નથી થતી ને. આપણે ઘેરે ભઠ્ઠી પર રોટી બનતી હોય યા તો આપણે ઘરે બેઠા કેટલી ગરમી લાગે છે, એટલી તમને આની ગરમી લાગે છે? તો માતાજી પ્રગટ છે એના પ્રમાણ છે.
કોઈ પણ વસ્તુ સળગતી હોય, ડીઝલ હોય કે ગેસ હોય, ગમે તે વસ્તુ, એની સ્મેલ આવે, સુગંધ આવે ને? આની કોઈ સુગંધ આવે તમને?
નહીં,
બાકી આવી જોઈએ ને.
સુગંધ આવી જોઈએ પણ નથી આવતી.
વસ્તુ સળગે એટલે વાસ તો આવી જોઈએ, આને નથી આવતી. આને ના આવતી, આપણે વાયુ સ્વરૂપમાં લઈએ તો તો વાસ આવી જોઈએ. હું ગેસ ખુલ્લો રહી ગયો, કેવી વાસ આવે હે ને?
તારા કાકાને પૂછે ને મારે એમાં શું
હવે વાયુ સ્વરૂપમાં છે માતાજી.
એને
કોઈ સ્મેલ આવે છે?
નહીં.
હમ.
નજીકથી જુઓ તો નજીકથી જુઓ, છે સ્મેલ?
નહીં.
તો આ લોખંડની પ્લેટ છે, હાથ મૂકીને દર્શન કરી લો માતાજીના.
તો આ બાસ્કો કેમ બાસ્કો
હમ. અરે હા.
ઢગે હાથ. અત્યારે માતાજી વાયુ સ્વરૂપમાં છે. જરા હાથ મૂકીને જુઓ તો કોઈ હવા આવે છે અંદરથી? અને ખુશી આમ નજીકથી રાખો હાથ, જુઓ બરાબર. અને ખુશબુનું કોઈ ગેસ વેસ એવું તેવું કે આવતું હોય તો બોલો.
હા, ક્યારે મૂકેલો છે ને?
બાકી પકડાય ખરું?
હમ.
ન અડાય ને. તો આ માતાજી પ્રગટ થયેલા પ્રમાણ છે. બાકી આ તો ઓ પીગળી જાય. બરાબર જુઓ ને, હવા નથી આવતી ને?
નહીં.
પણ હવા વગર કોઈ વસ્તુ બનતી જ નથી.
બરોબર.
પણ આપણે હાથથી સ્પર્શ કરી કોઈ હવા છે એવું લાગતું નથી. તો જુઓ,
હા તો કરીને
હમ.
આગ ઉપર હાથ ના મુકાય, મુકાય?
હમ.
ચાવી ત્યાં જુઓ, મંદિરના ઉપર છે. જય બાબા.
હમ.
કરો, કોણ કરશું?
મિત.
મિલકત.
આટલી હથેળી રાખવાની, હથેળી આના ઉપર રાખીને આમ દબાવીને ફેરવવાનું. હા, પ્રેસ કરીને, પ્રેસ કરીને, પ્રેસ કરીને દબાવીને
બાપુ, કઈ વધારાનું નથી મૂકવું ને?
ફેરવો ફેરવો ફેરવો, હા,
જમણો હાથ ને.
હે બાપુ, વધારાનું કઈ નથી મૂકવું ને?
દબાવીને. હે
વધારાનું કઈ નથી મૂકવું ને?
ના, તો આ તો માતાજી પ્રગટ છે. છે હવા.
નોટ બળી ગઈ હશે.
ગરમ છે. તો માતાજી પ્રગટ થાય છે એના નિશાની છે આપણા.
મિત્રો, શેઠ જગડુશાના આશ્રમમાં દર્શન કર્યા પછી આપણે સુગારા ગામ આવી ચૂક્યા છે, જ્યાં ખોડિયાર માતાજીનું સુંદર મંદિર આવેલું છે. આ મંદિરનો પાર્કિંગ એરિયા છે, જ્યાં આપણે આપણું વાહન પાર્ક કરી શકીએ છીએ.
હમ ટેમ્પરરી બન્યો હતા લેડીઝ.
લઈ લે લઈ સારું હોય લઈ લે.
તું બતાવવા જતો એટલે તું મોટો થઈ.
આવ્યા. મમરા છે, મમરા નાખ. ક્યાં જવાનું? આવો અહીં. થોડા નો થાય. આવ્યું. જો મમરા નાખે મારો. હમ. આય છે મમરા. ઉભી લઈ મામ તાજી જતા.
જતી મગર હારું વાંચો નીચે.
હા, દેખા દેખા.
હા હા, ગરી ગઈ પછી અહીંયા દેખાડી ત્યાંથી. હા, ત્યાં હતી, આમ હતી, અહીંયા વચમાં હતી.
ક્યાં છે?
આપણે શું ખબર, મમરા લાવે.
નીકળી પછી? હા, નીકળી. જો ધારે આવી, ધારે આવી. જો માસી, અહીંયા દેખાય, ધારે આવી.
હા, હાથ જોડી લો બાપા.
મગર. હા, આમ.
અહીં ધારે આવી. હા
હા, મેં તો પેલા જોઈ.
હા, અહીં ધારે આવી.
માટલા મોટો કે આ તો
ઠેકડા તો જો, ઓલું જો, જો નાખો છો.
દાદા આગળ, તારા તો દાદા આગળ બેસો. ત્યાં જો, જા જો દાદા જો.
યા કઈ બોલવું હવે? નહીં, શેગડી મીઠા પાણી.
પણ અહીં તો કોઈ તૈયાર થઈ જાય.
આ ઓલી બાજુ ગાડી છે. હા.
મેં કીધું પછી ખોડિયાર.
એમાં કઈ બિયા હોય ને?
હા હોય, એમાં હશે.
રસ્તામાં જાવ ને કે આમ આમ જોતી જાવ.
મિત્રો, હું આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો હશે. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે. આવજો.